ગુજરાતમાં હવે ધીમે ધીમે ભાજપના વળતા પાણી શરૂ થયા હોય તેવું લાગી રહ્યું છે. લોકસભામાં એક સીટ ગુમાવ્યા બાદ હવે APMC પણ ભાજપને ખોવાનો વારો આવ્યો છે. ત્યારે કઈ જગ્યાએ આમ આદમી પાર્ટી એપીએમસીમાં બાજી મારી ગઈ, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. અમરેલીના bagasara એપીએમસીમાં આમ આદમી પાર્ટીએ બાજી મારી લીધી છે. bagasara એપીએમસીમાં આમ આદમી પાર્ટીના ધારીના ધારાસભ્ય કાંતિ સતાસીયા બિનહરીફ ચેરમેન તરીકે ચૂંટાઈને આવ્યા અને ચેરમેન બની ગયા. bagasara એપીએમસીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટીનું શાસન ચાલતું હોય એવું જ હવે લાગી રહ્યું છે. bagasara એપીએમસીના ચેરમેન પદે કાંતિ સતાસિયાની બિનહરીફ વરણી થઈ, તો આ સાથે જ વાઇસ ચેરમેન પદે સંજય રફાડિયાની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ત્યારે એવું માની શકાય કે સહકારી ક્ષેત્રમાં ભાજપ હોય કે પછી કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી, બધાનું અંદરો અંદર ઈલું ઈલું ચાલી રહ્યું છે અને એટલા માટે જ આજે બિનહરીફ વરણી ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે કરવામાં આવી છે. ત્યારે ચેરમેન તરીકે ચૂંટાયા બાદ ચેરમેન કાંતિ સતાસીયા શું કહી રહ્યા છે અને આગામી સમયમાં કેવા વિકાસના કામ કરવામાં આવશે તે પણ સાંભળીએ.
તરીકે તમે ચૂંટાણા.
bagasara ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની જે આજે ચૂંટણી હતી, સર્વસંમતિથી અમે યાર્ડે આખું બિનહરીફ કર્યું હતું અને આ ચૂંટણી પણ અમે બધા સર્વસંમતિથી બિનહરીફ કરી છે. ચેરમેન તરીકે મારી વરણી થઈ છે, વાઇસ ચેરમેન તરીકે અમારે સંજયભાઈની નિમણૂક થઈ છે. એટલે વાદ વિવાદ વગર યાર્ડે બિનહરીફ થયું હતું અને આ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પણ બિનહરીફ થઈ અને મારે આ છઠ્ઠી ટર્મ છે.
આવનારા દિવસોમાં વિકાસને લઈને શું કહેશો માર્કેટ યાર્ડના?
વિકાસ માટે તો અત્યારે તો જે શેષનો પ્રશ્ન છે, ગ્રામ્ય વિસ્તારની જે શેષ બંધ થઈ છે, તો કંઈક નવું બગસરાને આપશું એવું કંઈક અમારું સપનું છે. એપીએમસીમાં કંઈક નવું લઈ આવશું અમે, એવી અમારી આશા છે અને સરકાર અમને મદદ કરશે એવી પણ અમને આશા છે.
bagasara સહિત કયા કયા વિસ્તારના અહીંયા ખેડૂતો આવે?
આ યાર્ડ છે બગસરા, વડિયા અને કુકાવાવ વિસ્તાર આવે છે, બે તાલુકાનો યાર્ડ છે.
ભેસાણના લોકો પણ વેચાણ કરવા આવે છે, વિસાવદરના લોકો પણ વેચાણ કરવા આવે છે.
અને ભેસાણ વિસાવદરના લોકો આવે છે, ધારીના લોકો, ડાંગાવદરનો માલ અહીં આવે છે, ધારી તાલુકાનો હતી.
ત્યારે જો સંખ્યાબળની વાત કરવામાં આવે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના 9 સદસ્યો અને 6 ભાજપના સદસ્યો હોવાથી ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ત્યારે ધારી વિધાનસભાના આપ પાર્ટીના ઉમેદવાર કાંતિ સતાસીયા bagasara એપીએમસીના ચેરમેન બની ગયા છે. ત્યારે હવે જે પ્રમાણે ભાજપમાં વિખવાદ સામે આવી રહ્યો છે, ત્યારે તે વિખવાદ વચ્ચે ભાજપે bagasara APMC ખોવાનો પણ હવે વારો આવ્યો છે. ત્યારે આ બિનહરીફ ચેરમેનની વરણી વિશે અમરેલી કોંગ્રેસના પૂર્વ સાંસદ virji thummar શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
bagasara માર્કેટ યાર્ડની આજે બિનહરીફ જે ચૂંટણી થઈ છે, અમારી સહકારી આગેવાનો એ પાર્ટીને પણ તેજીને આ ખેડૂતો માટે મુશ્કેલી ન પડે, નાના વેપારીઓને મુશ્કેલી ન પડે અને ઝવેરચંદ મેઘાણી જોડાયેલું bagasara એક મહત્વનું bagasara બને તે માટે આજે નિર્વિવાદ ચૂંટણી કરી છે. કાંતિભાઈ સતાસીયા ખૂબ જ આ યાર્ડના વિકાસ માટે ચિંતા કરી, તેઓ બિનહરીફ ચૂંટાયા છે. સંજયભાઈ અમારો યુવાન અને ઉત્સાહી વેપારીમાંથી બિનહરીફ ચૂંટાયો છે. હું અભિનંદન આપું છું મારા બોર્ડના તમામ સભ્યોને, હું સિનિયર સભ્ય છું, કે અમારી વાતને પ્રાધાન્ય આપીને કોઈપણ જાતના હરીફાઈ ન કરવા માટે બધા જ ચૂંટણીના પ્રમુખ અને ઉપપ્રમુખને લાયક હોવા છતાં તેમણે જતું કરીને અમારી વાતને પ્રાધાન્ય આપીને બગસરાના વિકાસ માટે અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ માટે સર્વસંમતિથી આજે ચૂંટણી કરી છે. ત્યારે આ બગસરામાં ખેડૂતોને મુશ્કેલી ન પડે તેના માટેનો અમારો સહિયારો પ્રયાસ હશે.
ચૂંટણી કઈ રીતે કરવામાં આવી છે?
ચૂંટણીમાં પ્રમુખ તરીકે કાંતિભાઈએ પોતે ફોર્મ ભર્યું, સામે કોઈ ફોર્મ ન આવ્યું. સંજયભાઈ વેપારી પેનલમાંથી ઉપપ્રમુખ તરીકે એક પ્રણાલી છે, કોઈ કાયદો નથી પણ પ્રણાલી છે. મોટાભાગે પ્રમુખમાં ખેડૂત પ્રતિનિધિ આવે અને ઉપપ્રમુખમાં વેપારી પ્રતિનિધિ આવે, કોઈ પણ ચૂંટાઈ શકે છે. પરંતુ એ પ્રણાલી જાળવી રાખવા માટે બગસરાના અમારા તમામ સભ્યોએ સંમતિ આપી છે, તેનો મને ગર્વ છે.
અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.